નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વ્યાજનો વારસ પ્રકરણ બારમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. amarat ni akanxao. સુલેખાને પાદ પ્રહાર કર્યા પછી રીખવ શેઠના શેરવ વિહાર માટે માર્ગ મોકળો બન્યો છે. એ શેરવ વિહારમાં દલ્લુ અને ઓધિયાની સહાય છે અને ઉસ્તાદ એયુબ ખાનની પ્રેરણા અને માર્ગદર્શન મળે છે. એયુબ ખાન દેસાવર આખાના ભોમિયા છે. ગામે ગામના ગવૈયાને ભજવૈયાથી તેઓ પરિચિત છે. ભલભલી ગાયિકાઓ એયુબ ખાનને ચરણે બેસીને તાલીમ લેવામાં ગર્વ અનુભવે છે. નર્તકીઓ પોતાના નૃત્ય વિદ્યામાં એયુબ ખાન પાસેથી પગના ઠેકાના જુદા જુદા તાલના બોલ માંગે છે. ઉસ્તાદજી જીવનભરના ફરતલ આદમી છે. મોટા મોટા શહેરોની ગણિકાઓનો એક પણ આવાસ એમનાથી અજાણ્યો નથી. આવા અનુભવી ગુરુએ રીખવ શેઠને આંગળીએ ઝાલીને ફેરવવા માંડ્યા. અમરતે આશા રાખી હતી કે રીખવનો સનૈયો વટાવાઈ ચૂક્યા પછી દલ્લુને વટાવવામાં તો ઘડીનીય વાર નહીં લાગે. એના વેવિશાળ માટે ઉપરાઉપર શ્રીફળો આભાસાની ઉંમરે અથડાવા માંડશે. પણ અમરતની એ માન્યતા ખોટી પડી. છેક બાળપણથી ઓધિયાએ પોતાના ભાઈબંધ દલુની જે શાખ બંધાવી હતી તેથી તેમજ દેસાવરમાં અમરતની જે જાતની નામ ખ્યાતિ થઈ હતી તેથી સહુ પુત્રી પિતાઓ એટલા તો ભડક્યા કે ભૂલે ચૂકેય કોઈ દલ્લુ માટે પોતાની પુત્રીનું કહેણ મોકલે તેમ નહોતા. દલુએ રીખવભાઈના ખાટ સંવાદિયા તરીકે પાઠ ભજવવા માંડ્યો. રીખવને આજ દિવસ સુધી સંગીત અને નૃત્યનો માત્ર શોખ હતો. હવે એને એ બાબતનો ચસકો લાગ્યો. સાથે સાથે રૂપદર્શનની પ્યાસ પણ વધતી લાગી. વસંત વિલાસમાંનું પેલું સકલંક મયંકવાળું મોં જોવાને એ અધીરો બની રહ્યો. ગાલ ઉપર તલવાળા મુખારવિંદની એને રટ લાગી. છેક નાનપણથી પૂજેલ એમીના મુખડાના એ હવે દિવાસ્વપ્નો અનુભવી રહ્યો. દિવસો જતા ગયા તેમ તેમ રીખવનું મદ્યપાન પણ વધતું ચાલ્યું. દલુ અને ઓધિયાની તો કામગીરી જ રીખવ શેઠ માટે જૂનામાં જૂનો શરાબ અને નવામાં નવી સુંદરીઓ શોધવાની થઈ પડી. ચતુર્ભજે સમયસર સમજી જઈને નાણાંની કોથળીઓના મોં મોકળા મૂકી દીધા. દલુ અને ઓધિયો એમાંથી ઉદાર હાથે વારવવા લાગ્યા.
ઉતરાવસ્થાને કારણે આભાસાએ પેઢીની કામગીરીમાંથી ધીમે ધીમે નિવૃત્તિ લેવા માંડી, પણ રીખવ શેઠ હજી એ કામગીરી સંભાળી લેવાને પ્રવૃત્ત થયા નહોતા. આ નાના શેઠ તો લગ્ન પહેલાં પેઢીના કામકાજમાં જે રસ લેતા એ લગ્ન પછી ઓછો કરી નાખ્યો. દલ્લુ ઉદ્યાને એ ઉસ્તાદજીનો રસાલો લઈને રીખવ મહિનાના પંદર દિવસ તો બહાર ગામ જ ગાળે છે. જે થોડા દિવસ ન છૂટકે ઘર આંગણે ગાળવા પડે છે તે દરમિયાન પણ રોજ રીખવને જાણે કે કીડીઓ ચડ્યા કરે છે. ઘરમાં ક્યાંય ચેન પડતું નથી. જે સુલેખા પાછળ પોતે આટલા દિવસ ગાંડો બન્યો હતો એ સુલેખાનું મોં જોવું એ પણ રીખવને આકરું લાગે છે. લગ્ન પછીના પ્રથમ મિલન પ્રસંગે જ સુલેખાએ સંભળાવેલા કડવા સત્યથી અપમાનિત થઈને રીખવ વિફર્યો હતો. એમાં એના અહમભાવ, વિલાસિતા અને વિકૃતિઓએ મળીને એ વિફરાટને ઝનૂની બનાવ્યો હતો. અત્યારનું રીખવનું વર્તન કામાત્યોજાભિજાયતે ના ગીતા વચનની યાદ આપતું હતું. દરમિયાનમાં સુલેખાનું વર્તન અજબ આશ્ચર્ય ઉપજાવે એવું થઈ રહ્યું છે. રીખવે પોતાને તરછોડી છે એ હકીકતનો સુલેખાએ કોઈને અણસાર કર્યો નથી. એટલું જ નહીં, એ બનાવને કોઈને ગંધ સરખી જવા દીધી નથી કે નથી પોતાના વર્તનમાં કે દિનચર્યામાં લગીરે ફેર પડવા દીધો. પોતાના હૃદયની યાતનાઓ એ મૂંગી મૂંગી પોતાની ચિત્રકલામાં વ્યક્ત કરી રહી છે. ઘરમાં સહુ માણસો સાથે એણે ગોઠી કર્યું છે. એકમાત્ર અમરતભાઈ સાથે એને નથી ફાવતું. જોકે સાચી વાત તો એમ કહી શકાય કે અમરતભાઈને જ આ ભત્રીજા વહુ સાથે નથી ફાવતું. કોણ જાણે કેમ પણ સ્વાર્થના પૂતળા જેવી અમરતને સમજાઈ ચૂક્યું છે કે નિસ્વાર્થતા અને ઔદાર્યની મૂર્તિ સમી સુલેખા સાથે પોતાના રૂપણને કપટી જીવનનો મેળ જ નહીં મળે. આજ દિવસ સુધી આ ઘરમાં માનવંતીનું નહીં પણ અમૃતનું અનિયંત્રિત રાજ્ય ચાલતું. માનવંતી તો વિચારી વિલાયતના રાજા જેવી હતી. મોભો ઊંચો પણ હાથમાં હકુમત જરાય ન મળે. અમરત એના વડા પ્રધાનની કામગીરી બજાવતી. સત્તાના સઘળા સૂત્રો અમરતના હાથમાં હતા. પાંચમાં પૂછાતા દેહોદ જેવા આભાસને પણ આ વિધવા બહેને ઘર વહીવટમાં સાવ મિયાની મીંદડી જેવા બનાવી મૂક્યા હતા. ઘરની ધારધણી અમરત હતી. અમરતનો પડ્યો બોલ ઝીલાતો. એની આજ્ઞા ઉથપવાની કોઈની મકદૂર નહોતી. પણ સુલેખાના આગમન પછી અમરતને લાગવા માંડ્યું કે પોતાના કરતાં અનેક ગણી પ્રતાપી, પ્રતિભાશાળી અને શીલવંતી વ્યક્તિ આ ઘરમાં પ્રવેશી છે. એની જાજરમાન પ્રતિભા સામે ઘર તેમજ પેઢીના સહુ માણસો અંજાઈ જાય છે. સહુ એની તાબેદારી ઉપાડવામાં ગર્વ સમજતા લાગે છે અને એને મોંએથી થતા હુકમનું પાલન કરવામાં જીવનની ધન્યતા અનુભવાય છે. ભયંકર અભિમાની અમરતથી આ જોયું જતું નથી. પોતાની સત્તાના ગઢમાં સુલેખાએ આવીને ગાબડાં પાડ્યા હોય એમ એ અનુભવી રહી. એ ગાબડાં પડ્યા છતાં હજી ગઢ વોકો ઊભો હોવાને કારણે અમરત નિરાશ થાય એમ નહોતી. એણે તાબડતોબ એ ગઢમાં મરામતો માંડી દીધી. રક્ષણ હરોળમાં જ્યાં જ્યાં કચાશ દેખાઈ ત્યાં ત્યાં એણે પાકો બંદોબસ્ત કરી દીધો અને પોતાની હરીફ સુલેખા સાથે મજબૂત મોચડો ખડો કરી દીધો. સમય જતાં વસ્તુસ્થિતિ એવી બની રહી કે સુલેખા એ અમરતની ભત્રીજા વહુ હોવાને બદલે જાણે કે સરખી સમોવડી નાનેરી દેરાણી હોય એમ અમરતના વર્તન ઉપરથી લાગવા માંડ્યું. સત્તાની સોંપણીમાં સુલેખા અમરતને મન એક ડાબવા અને ટાળવા યોગ્ય હરીફ લાગવા માંડી અને એ નેમ સિદ્ધ કરવા માટે એણે સમયસર કાર્યવાહીઓ પણ આરંભી દીધી. અમરતની વ્યૂહરચનામાં ભારે દૂરદેશી હતી. એણે જોઈ લીધું હતું કે આજ નહીં તો પાંચ વર્ષે, પચીસ વર્ષે પણ આ ઘરનો ખરો ધણી, લાખોની ઇસ્કામતનો, અઢળક વ્યાજનો સાચો તે હકદાર વારસ તો રીખવ જ છે. આભાસા તો હવે પાકું પાન, એ તો આજ છે ને કાલ નથી. એ આથમતા સૂરજને કોણ પૂજે? માનવંતી તો અમરતની મુઠ્ઠીમાં જ હતી. આભાસા પરણીને આવ્યા કે બીજે જ દિવસે અમરતે માનવંતી ભાભીને પારખી કાઢીને સાવ હીરાઢડી છે એવો અભિપ્રાય આપી દીધો હતો અને એ ઇલકાબનો ઉપયોગ અમરત આજ સુધી કરતી આવી હતી. ભાભીને સંબોધવામાં પણ ઘણીવાર અમરતે એ ઇકબાલ વાપરતી હતી.
પારેવડી જેવી ગભરું માનવંતી આ મારકણી નણંદની સેહમાં દબાઈ ગઈ હતી. એનામાં જે થોડું ઘણું દૈવત હતું એય નણંદે હણી નાખ્યું હતું. પરિણામે અમરતને મન ભાભી તો ત્રણ તેરની કોઈ ગણતરીમાં જ નહોતી. તે પછી સુલેખા જેવી હજી કાલ સવારે ચાલી આવનારી છોકરડીને તો અમરત દાદ પણ શેની દીએ? એ નખ જેવડી વહુવારું તે વળી કોણ કે એની કદમબોસી કરવી પડે? કદમબોસી, ખિદમગીરી, ખુશામતખોરી કે સઘળાને માટે અમરતની નજરમાં એક જ માણસ લાયક પુરવાર થયો હતો: રીખવ. એ બાળા શેઠ જ આવતી કાલનો સાચો શેઠ થવા સર્જાયો છે. દુનિયા તો આદિકાળથી ઉગતાને પૂજતી આવી છે. યેકેન પ્રકારેણ રીખવને રાજી રાખો તો જતે દિવસે એ જવાબ દેશે. બાકીનું બધું તો ફિક્કા ખાંડવા બરાબર છે. રેતીમાંથી તેલ નીકળ્યું સાંભળ્યું છે ક્યાંય? આંબાને પાણી પાવ તો કોક દિવસ મોહોર આવશે. બાવળને ઉજારીએ શું ફાયદો? અમરતે આંબો ઉજરવા માંડ્યો. રીખવ માટે એ ઓછી ઓછી થવા લાગી. ભત્રીજાનો કૃપાટુકડો મેળવવા એ સઘળું કરી છૂટી અને ખાતરી હતી કે આવતી કાલે પોતાના દલુને વરાવવો પરણાવવો એ રીખવના હાથમાં છે. જોકે અમરતની નેમ તો એ કરતાંય ઘણી ઊંચી હતી. જે દલુને આજ દિવસ સુધી મામાની પેઢીમાં ધમલા ઝાડુવાળા જેટલુંય સ્થાન નથી મળી શક્યું, એ પેઢીમાં રીખવનું રાજ્ય ચાલે ત્યારે દલુને ભાગીદાર બનાવી દેવો એવી અમરતની આકાંક્ષા હતી. મનમાં ઊંડે ઊંડે તો અમરતે એથીય મોટું સપનું સેવી રાખ્યું હતું. રીખવ કફેની જાગ્યો છે તેથી રખેને જતે દહાડે પેઢીનું ઉઠમણું થાય તો દલુ એનો કબજો લઈને ધણી બની બેસે અને આટ આટલા વ્યાજનો વારસ બની શકે. અમરતના મનના મણકા આગળ વધે છે. રીખવ, બસ રીખવને જ રાજી રાખું. બીજું આ ઘરમાં ને પેઢીમાં છે પણ કોણ? એક ચતરભજ છે ખરો. આ નામ યાદ આવતાં અમરતના પેટમાં એક સુમધુર ધ્રુજારી પસાર થઈ ગઈ. એ ચતરભજ! છેક કુમારવયથી પોતાની આ મુનીમ સાથે મૈત્રી બંધાઈ હતી. વખત જતાં એ મૈત્રીએ સ્નેહનું સ્વરૂપ લીધું. એ ચતરભજ! પોતા ઉપર એના કેટકેટલા ઉપકાર ચડ્યા છે. અમરતના શરીરમાંથી ફરી એક વખત ધ્રુજારી પસાર થઈ ગઈ. પણ આ વખતની ધ્રુજારી ઘણી વાર પહેલાં અનુભવેલી ધ્રુજારીના જેવી સુમધુર નહોતી, પણ જીરવી ન શકાય એવી ભયપ્રેરક હતી. કોઈ નબળી ક્ષણે ભાન ભૂલીને આચરેલા કોઈક અઘટિત કૃત્યની યાદ દેનારી.
ધરતીના ગણેણાટ રસમયી એ ધ્રુજારી હતી. એણે અમરતના ગુનાહિત પેટને ફફડાવી મૂક્યું. આખે ડીલે પરસેવો નિતારી દીધો. ખુલ્લી આંખે જોવી પડતી જીવનની વાસ્તવિકતા ન ખમાતાં અમરતે આંખો મીચી દીધી. Thanks for watching. Please subscribe my channel. Thank you.